એક આપણા માલધારીના નેહડું અને એમાં સંતો ટેલે આવ્યા. બાપુ એને સાંભળજો, મને પ્રસંગ આ બાપુની કથામાં લીધેલો છે, હું તમને આપું, આજ મને યાદ આવ્યું એટલે. એટલે ઓલા ઓલો એને એક નેહડે એક છોકરો બહુ સારો ખાધે હઈ રહ્યો, અઢી શેર લોટનો રોટલા કરી ગયો ત્યારે માંડી ધરાય, નાનું મદનિયું જ હોય હાવ ગોરી સાહેબ. એટલે એમાં સાધુ આવ્યા, એટલે બાપુએ કીધું કે બોલો બેટા કેસા ચલ રહા હૈ? અરે બાપુ ધુબાકા ચલ રહા હૈ, કુછ કામકાજ હો તો બોલો. કે બાપુ કામકાજમાં બીજું કાંઈ ના, છોકરો ખાજે વજો જાય, આ મોટો થાય તો અમને ખાઈ જાય, આ અત્યારે જો અઢી શેર ઉલાળી જતો હોય તો એક બાપુ કામ કરો, તમે આને તમારે હારે લેતા જાઓ. કે કોઈ વાત નહીં બેટા, મેં લે કર જાતા હું. બોલો છોકરો કે બાપુ લઈ જતા પેલા વિચાર કરજો, આ ગામે મારું નામ અઢીઓ પાડી દીધું છે, અઢી શેર લોટ ખાવે અને તમારે પછી અઢી શેર પાકું જોખીને દેવું પડશે. અરે બેટા એ જગા મેં તો કોઈ ટુકડે કી કમી થોડી હોતી હે બચ્ચે, ચલ મેરે સાથ. બાપુને એમ કે આને વાર વ્રત ને એવું કરાવી કરાવીને થોડોક ધીરો પાડી દે, પણ એ કઈ ખોટી વાત પડે ને. હાવ લઈ ગયા. રોજ તમને કોઈ એ લહેર કરે ને એ ધુબાકા જગ્યામાં આશ્રમમાં તો અમથું તો ભાવે બહુ આપણને, કારણ કે એમાં પ્રસાદ છે. એટલે ઓલો અઢી શેર લોટનો રોજ રોટલા ખાય. એમાં અગિયારસી એકાદશી આવી એટલે હાજે હવારમાં એકાદશી થતી એટલે હાજે બધા સેવકોને અને શિષ્યોને બોલાવી અને ગુરુજીએ કીધું કે કલ એકાદશી હૈ, સબકો ઉપવાસ કરને કા હૈ. ઓલો કે આપણે નહીં બકતા બાપુ, આપણે પહેલી બોલી કરીને આવ્યા હતા ભૂખ્યો નહીં રહું. અરે કે બેટા એ આશ્રમ કા નિયમ હે. અરે નિયમ બાપુ તમારે ઘેરે રાખો અને મને મૂકી જાઓ મારી ઘેર. નહીં બેટા, કે નહીં નહીં બાપુ, આપણે આપણે પહેલી વાત કે આપણે આપણે ભૂખ્યા ન રહીએ, ખોટું હું. એટલે બાપુ કીધું કાંઈ વાંધો નહીં, તને હું અઢીશેર લોટ આપી આ નદીને સામે કાંઠે નદીના પટમાં જઈને તારી હાથે બનાવી અને જમી લેજે. કે કાંઈ વાંધો નહીં, તો હાથે બનાવી લે, ખાવા મળતું હોય તો હાથે બનાવી લેવાય. કે વાંધો નહીં બાપુ. એ વાસણ આપી દીધા, અઢીશેર લોટ આપી દીધો. અને હુતા પેલા ગુરુએ એટલું કીધું કે એક તને ખાસ કહું બેટા અઢિયા, શું કે ઠાકરને જમાડીને પછી જમજે. થાળી તૈયાર થઈ જાય પછી તું ઠાકરને એ જમાડીને પછી જમજે, એને ધરજે. તા તો અઢિયાને પોરહના પલ્લા છેડવા મળ્યા કે ઠાકર આપણી લાઈનનો માણસ છે, ઈ એકાદશી રહેતો નથી ફાઇનલ.
અરે કે ન જમે તો બે ઢીકા મારીને ખવડાવું, બાકી જમેડા વગર જમવું નહીં. કોરી શિલોટ સાહેબ લખાઈ ગયું, ઠાકરને જમાડીને જમવું. એકાદશી સવારનો દિવસ, બપોર થયું, રાંધીને તૈયાર કર્યો અને બરોબર થાળી ઢાંકી નાખ્યું, વિશીને કીધું કે એ મારા ગરુના ઠાકર જટ આવો, તમે જમી લ્યો એટલે પછી હું ઝપટ કરું. અને અંદરથી પુકાર થયો અને હાવ પેલો પુકાર, અને ભગવાનને લહેર ચડી કે આ ભોળા માણસે હાથે રાંધ્યું છે. આંખ ખોલી તો ઠાકર કાળિયો ઠાકર પોતે ખાય, રામચંદ્ર ભગવાન. તો ઓલે આંખ ખોલી કે ઓય ક્યાં ના સબો? એટલે ભગવાને કીધું ઠાકર, પણ મોઢા માલી બોલતો ખરો, ભગવાન ક્યાંય બોલાય નહીં આની સામે. ભગવાને ઈશારો કર્યો જમતા જમતા હું બોલતો નથી, મૌન છે, સારું ઝપટ કરો. ભગવાન અઢી શેરનું ખાઈ ગયા, ઠામડાનો ઘા કર્યો, ઓલો ઉલાળ ગયો, ઓલો ઓલા અઢિયાનો મગજ ગયો કે આવા ઠાકર હોય એ વાહ વધવા દેવાય, વધવા થોડુંક વધવા દેવાય, રાંધી રાંધીને મરી ગયો, ફૂકું મેં અમારી. ભગવાન તો બોલ્યા વગર સટકી ગયા કે આને અરે બહુ ખોટી ન થવાય. ભગવાન વયા ગયા ન્યાલિયાન. બરોબર બીજી એકાદશી આવી એટલે કીધું કે ગુરુજી કેમ તમારો ઠાકર તો ઝપટ કરે મારી કોયડે ડોહો, પાંચ શેર પૂરો આપો, અઢી શેર એનું અઢી શેર મારું. ગુરુને શું થયું, કોઈક મિત્ર મળ્યો હશે. પાંચ શેર લોટ આપ્યો, પાંચ શેરની રસોઈ તૈયાર કરી અને બરોબર એમ કહેવાય કે પાંચ શેરની રસોઈ તૈયાર થઈ અને કીધું કે હે મારા ગુરુના ઠાકર તમે તારે ઝપટ કરીને આવો આજ. ભગવાન રાઘવેન્દ્ર સરકાર જ્યાં ઊભા થયા નીકળવા માટે, અહીંયા પધારવા માટે, એટલે ભગવતી જાનકીએ કીધું કે ઓલી એકાદશી એકલા ક્યાં જમી આવ્યા? કે આમ જો દેવી મસ્તીનો રસોઈયો, પણ મૂંગું મૂંગું ખાઈ લેવાનું, લેક્ચર નહીં કરવાનું, કે હા બોલવાનું નહીં. અને કર્યું છે બે જણાનું. અઢિયાએ જે આંખ ખોલી તો રામ ભગવાન માં જાનકી બે જમે. ઓલો જોઈ ગયો, વાહ વાહ વાહ. હળોક દિન રામની પાસે કોણી મારી. એટલે ભગવાને કીધું એમ તમે પરણેલા છો, સરસ લ્યો, આ એ ખાધે તમારી જેવા જ, એ સારું ખાઈ જાવ, બીજું હું. ભગવાન રામ અને જગદંબા જાનકી જમી લીધા, થાળી સાહેબ ખાલી. ત્રીજી એકાદશી આવે એટલે કીધું હાડા હાથ છે ગુરુ, કેમ તા કે તમારો ઠાકર પરણેલો છે, તમારી ઘરે હાવ કોરો નથી.
સાડા સાત શેર પૂરું, બે માણસનું પાંચ શેર ને અઢી શેર મારું બીજું, સાડા સાત શેર પાકું. ફરીવાર ગુરુને એવું થયું કે આને ફરીવાર કોઈ એવો મિત્ર વધ્યો હશે. સાડા સાત શેર આપ્યું. એ ત્રણ જણાની રસોઈ તૈયાર કરીને એટલું જ બોલ્યો કે હે મારા ગુરુના ઠાકર, એના ઈ પધારો. માં જાનકી ભગવાન રામ જ્યાં ઊભા થયા ત્યારે લક્ષ્મણજી એટલું કીધું કે ચૌદ વર્ષ પગ મેં કહીશ રે, અને આ તમે ઓળખર એકલા ને ઓલે વખતે તમે બે માણા એકલા એકલા જમી આવ્યા. તો કે લક્ષ્મણ જો તને લઈ જાઉં પણ ઓલો બટક બોલો છો, ક્રોધ નહીં કરવાનો. અરે કે પ્રભુ બોલ્યો, આ ધોબી બોલ્યો તો કઈ બોલ્યો હું? રાવણ માર્યા પછી બાંધવાનું જ બંધ કર્યું, પછી ક્યાં વાત? હું તો આપને પ્રાર્થના કરું, બાંધતા જ નહીં કોઈ. અરે સાહેબ, આ આ સમય છે એ કલમનો છે. સંતાનોને ભણાવજો અને કોકનો તુકારો ખાઈને ઘરે આવી આવજો. આપણી પાસે શક્તિ જે છે એનો સદુપયોગ ધંધામાં કરો. વીસ વર્ષ આવવું પડે તો હું, અરે વીસ વર્ષ કોકના વ્યાજે લઈ જાઓ ને ભાઈ, ધંધો કરો યાર. એ ખોટા કાવા મારવામાં હિંમતનો દુરુપયોગ ન કરો યાર. રાજકોટ વશમાં એક પોપડો લઈ લ્યો. આપણે સહી મહાન ભાગવતમાં આપણા ઉલ્લેખ થાય ને આપણે મકાન ભાડે કોઈ ન આપે. હું તો હાસુ કે ભાઈ, તમારી ભેગો રહેવા વાળો છું, દુઃખ થાય મને, માતાજીના સોગંદ મને દુઃખ ન થતું હોય તો સાહેબ રોવાઈ જાય ગાડીમાં એકલા એકલા કે ભગવાન ભેળો રહેનારો સમાજ આજ એને અમુક સમાજ એમ કે ફલાણા ભાઈનો ફલાણા સમાજના છે, આપણી સોસાયટી મકાન ભાડે નહીં, વેચાતું તો ઘરે ગયું સાહેબ. આજ બીજનો દિવસ છે, અલખ ધણીના નેજા હેઠે અને રાણીમાં રૂડીમાની જગ્યામાં બેઠા છીએ. મારા બાપ અઢારે વરણ ભેગા તમે ધંધો કરજો, પણ અઢારે વરણને ભરોસો હોવો જોઈએ કે માલધારીનો દીકરો દગો નહીં કરે, આની ભેગું બેહવામાં વાંધો નથી સાહેબ. બસ એટલી એટલું પકડી રાખજો. તમે કોની ભેગા બેઠેલા છો, તમારા ખોરડે કોણ રમીને મોટો થયો છે, તમારી ગાડીઓની વાહે તમે કોના ફોટા લગાડો છો સાહેબ, એની તો શરમ રાખજો. એક પ્રાર્થના કરી અને ભગવાન ખૂબ આપશે, આપ્યું છે ને અત્યારે કેટલું બાંધવું તો એ લેવલ હોવું જોઈએ. ફોર વ્હીલ થઈ જાય પછી સાયકલ વાળાને તુકારો કરવાનો આપણો કોઈ અધિકાર નથી રહેતો ભાઈ. આવા આવા આ સિંગલ પટ્ટી રોડમાં જતા હોય ને આપણી ગાડીને હેલોજન લાઇટ હોય અને સામે બાઇક વાળો આવતો હોય તો ખરેખર ડીમ લાઇટ કરીને એને સાઈડ આપીને એને એને બાજુમાં નીકળવા દેજો, અને સામે મોરે મોરો ન જવા દેતા. તેવડો હોય તો ટ્રકને મોરે મોરો આપો ને, ત્યાં તો ખી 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 હેઠા વહી જાય, પી જેલો લાગે. હા જાને, એનું ખાલી બમ્ફરને ગોબોય નહીં પડે ને આપણે ટોટલ લોસમાં વયા જાહુડો. એર બેગ ન ખુલી, ન ખુલે.
ખોટું લગાડતા નહીં મારા બાપ, મારી વેદના વ્યક્ત કરવાનો મને મોકો મળ્યો છે. મારા છો એટલે કહું છું, મારા માવતર છો તમે. એટલે લક્ષ્મણજીને કીધું કે તારે કઈ બોલવાનું? લક્ષ્મણ કે બહેને જ કર્યું બાંધવાનું, ભાઈ ક્યાં વાત કે તો મૂંગો મૂંગો ખાઈ લઈ ગયા. અને ભગવાન તૈયાર થયા બરોબર. અને આ બરોબર થાળી પીરસી ભાઈ, ત્રણ જણાની રસોઈ તૈયાર કરી. વાહ. હા, નઠિયાએ કીધું કે હે મારા કાળિયા ઠાકર, હે મારા ગરુના ઠાકર, એના ઈ આવો બે. આંખ ખોલી તા ત્રણ પાછો રામ પાસે ભગવાન પાસે ઠો માર્યો કે તા તો લક્ષ્મણની તો આંખો આમથી એવી હતી. તા તો ન્યા જઈને કીધું ડોળા હું કાઢ, વગર કીધે ધોડ્યા આવો ખબ ખબ ને પાછા ડોળા કાઢે. તા તો તા તો લક્ષ્મણનો ગોઠણ દબી દીધો રામે, બોલતો નહીં તો તું. રામ ને એમ કીધું કોણ છે આ, કોણ છે? હા હું હું જોય બોલ ને મોઢા માલિક કે તારે મૌન છે. તો બોલો કે એટલે ભગવાન રામે પાછો અઢિયાન બોલે કામ જો તમારો નાનો ભાઈ આ એક ખાતે આવો પાછી ત્રણે ને હાડા હાથ શેર ઉલાળી ગયા. અઢિયો કે કરી ભાઈ રે. ગુરુને કીધું દસ શેર પૂરું. કેમ? તારો એનો ભાઈ આવ્યો છે, તારા ઠાકરની ઘીરે છે કેટલા? દસ શેર લોટની રસોઈ તૈયાર કરીને કીધું કે મારા ગુરુના ઠાકર, એના ઈ એનો ભાઈ મરો. ભગવાન રામ લક્ષ્મણ અને જાનકી ત્રણેય તૈયાર છે. એટલે હનુમંતે કીધું પ્રભુ ચૌદ વર્ષ મેં મહેનત કરી હો તમારી હારે. એટલે હનુમાનજીને કીધું કે તું લક્ષ્મણ ભલે પીડ્યા ઘડીક ઘડીક મારે આ વાત પૂરી થઈ જાય, ક્યાં સુધી કાંઈ ઘડીક કરતા. હા ઘડીક મને અઢીયો પેંડમાં આવ્યો છે. એટલે ભગવાન રામે કીધું કે લક્ષ્મણને પૂછી લે, ઓલો બટક બોલો છે. હનુમાનજી કે આપણે કોઈ દી તમારે આગળ ડગલું ફેર્યા નથી પ્રભુ. કે બસ તો સાનું મનું ઝપટ કરી લેવાનું. તો કે હા. અહીંયા બરોબર રસોઈ તૈયાર થઈ ભાઈ દસ શેરની. અને કીધું કે હે મારા ગુરુના ઠાકર, એના ઈ એનો ભાઈ આવી જાઓ. ઈ તૈણે આવતા હતા ને આ ખોલી તા શાર બેઠેલા. હનુમાનજી હામો ટક્કર લઈ કે આ ઘણું છે, લાવવા જેવાય લાવે, ન લાવવા જેવાય લાવે આવડા.
ઓય તા તો હનુમાનજી આંખી વીસી ગયા, આમ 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 બેસી ગયા. હાવા પૂછડું જોયું આમ, ભગવાનને કીધું. એટલે ભગવાને કીધું તમારો સેવક આને પાછું આવું છે લફંદર કે આ એક જ છે, તો કાલે એક ગુણ લોટ લેતો આવું. ચારેય જમીન ઊભા થયા. પાછી એકાદશી આવે એટલે કીધું કે સાડા અગિયાર શેર, સાડા બાર શેર પૂરું. કેમ તા કે એનો હનુમાન આવ્યો તો ડોહો. ગુરુને તોય એમ થાય છે કે આના મિત્રો વધે છે, બીજું કઈ છે નહીં. સાડા બાર શેર લોટની રસોઈ તૈયાર કરવાને માટે એ માણસ બધુંય કાસું સીધું લઈને નદીના પટમાં પહોંચ્યો, પણ આ વખતે રાંધ્યું જ નહીં. કાસા ને એ તમને કોઈ ગાજર ને કોબી ને રીંગણા બધું ઢાંકીને કીધું, એ મારા ગુરુના ઠાકર વયાવો. આંખ ખોલી તો ઓલા શારે બેઠેલા, ખોલીને કે રાંધો. આવા ફૂલ સ્ટાફ ઘીરે છે ને અમને હું કામ તોડવી નાખો? હું જો સામે વડલા હેઠે બેઠો, થાળી ક્યારે થાય ક્યારે બંદાને મોકલી દેજો. હનુમાનજી કે હા હું જો પાણા ભેગા કરીને મળેંગા કરે. લક્ષ્મણને કે કોઈ લાકડા માર ફૂક માં, દરેક અગિયારે છે ઝપટ કરો માં રાંધો. અને ઠાકરને કીધું તમને ફાવે બે ન કરવું અમારી પાસે અહીંયા બે હવા, અમારી બે ની થાળી અહીંયા મોકલી દેજો. મરક મરક ભગવાન રાઘવેન્દ્ર સરકારી ભોળપને દાંત કાઢે. હનુમાનજી આમ પાણા ગોઠવે છે, સુલો તૈયાર થયો. લક્ષ્મણજીએ લાકડા મૂક્યા સુલામાં અને પવન પુત્રએ મોઢામાં ફૂંક મારી અગ્નિ પ્રગટ્યો અને બ્રહ્માંડ ભાંડોદરી રાજ રાજેશ્વરી અખિલ બ્રહ્માંડની જનેતા અન્નપૂર્ણાનો અવતાર માં જાનકી ખુદ રાંધવા બેઠી હોય અને સાહેબ ઈ રસોઈની એવી ગંધ ઉપડી ભાઈ, વનરાયની અંદર એ સુગંધ ફેલાણી હોય. બોલો અહીંયા બેઠો બેઠો કે રાંજે હઈ આવા બાયું હોય એના ધણી ઠાકર થઈ કે એના ભાઈ. રસોઈ તૈયાર થઈ એટલે કીધું કે હવે હું વાર છે હે. એટલે ભગવાન રામ ઊભા થઈને આવ્યા નદી પાસે કે બેટા તું રસોઈ બનાવતો હતો એટલે તારા ગુરુના ઠાકરને બોલાવવા પડે ને. મારે આ કંઈક નવું કાઢવાના છે, ખાવા દેવાના નથી, ફાઇનલ છે.
કે તે છે હું એ કયો કે રસોઈ બની ગઈ બેટા, કે એટલે થાળી મોકલી દેવાય બાપુ, પછી દખી ન દે. હા ભલે બેટા, હવે અમે રસોઈ બનાવી કે હા, તો અમારે ઠાકરને બોલાવવો પડે, તમારે ઠાકર પાછો ઠાકર માથે બીજો ઠાકર, ખાઈ જાઓ ખાઈ જાઓ, પેટ ભરાવો ખાઓ. એમ નથી કહેતા, ભગવાને ખોળામાં લઈ લીધો. એમ નથી કહેતા બેટા, અમારા ઠાકરને જોઈ લે એકવાર, કે હું મારે જોવાનો, હું ત્યાં બેઠો. ભગવાન રામે એના ઠાકર એટલે ભગવાન ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ બંધના મૃત્યુ મોક્ષ મામૃતમ યાત રુદ્ર શિવા તનુર ઘોરા પાપ કાશિની તયાનસ્તનવા સંતમયા ગિરિસંતા ભિષાક સિંહ હર હર મહાદેવ હર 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 મહાદેવ હર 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 મહાદેવ. હરના જ્યાં નાદ કર્યા ત્યાં તો ભગવાન શિવ, માં ભગવતી ઉમા, ગણપતિ, કાર્તિકેય, પોઠિયો, સિંહ, હું અઢિયો ગોથું કહી કે આ તો ફૂલ સ્ટાફ હે, હવે પૂરું થઈ ગયું. આવડા જ નહીં વધવા દે, ઓલાય મારી ગણે રહેવાના હાવ ભૂખ્યા. પણ અઢિયાને ખબર નહોતી કે અન્નપૂર્ણા એ સાક્ષાત ભગવતીએ રાંધ્યું છે, અક્ષપાત્ર છે. રોજ તારી ઢળેલી થાળી હતી, આજ ભવાનીનો હાથ અડી ગયો છે એટલે અક્ષપાત્ર બની ગયું છે, હવે ખૂટે નહીં. આ ભગવાન શિવજીમાં અઢિયા એ વધે તો દેજો ને ભાઈ, અહીંયા તો આવ્યો એ નથી આવવું મારે. અને બહુ ભૂખ્યા થાય ને પછી વળ ને રીહ બહુ સડે. બોલો નહીં, આપણે ગામડામાં આપણે ભવા થતા એનો પોરો હતો. હે તમારા ભાઈ ભવા છે, જાણે દેવ નો છે, ભવા છે. જેટલો સમાજ એટલા મઢ, જેટલા મઢ એટલા ભુવા, એ બરાબર છે ભાઈ. એ એ એ વાત સો ટકા માં જ્યારે વાતું કરે એ એ સત્ય છે. દેવી ભાગવતમાં ઉલ્લેખ છે, શક્તિપાત થાય. પરિવાર કોની સાથે વાતો કરે એટલે માં એક પ્રતિનિધિ આપે, તમારા પરિવારમાં લે આ મારો પ્રતિનિધિ છે. પણ અમુકે જે આડે ધડ જે ઉપાડા લીધા, હા ખમા ખમા બાપુ ભેહને દોવા દેતી, દોરો બાંધી દેજે, ભેહને દોરાને હું લેના દેના, સોટી હું પીડ્યા હાવ લેવા દેવા વગર ભેહને દોરા લાગુ પડતા છે. તમે તો હાડ વેજ છો, તમને ખબર હોય હાડ વેજ છે, આ હાડ વેદ, હું હાર્ટ વેજ છું.
તમારે શું જોવે મને ખબર છે. મૂળ વાત ઉપર પાછો આવું. અઢિયો આવતો નથી ને અહીંયા બરોબર જમી લીધા બધા. અને ત્યારે માં ભગવતી અન્નપૂર્ણા ભગવાની માં ઉમા બેઠી છે, માં પાર્વતી બેઠા છે. ત્યારે માં પાર્વતી હામાં વંદન કરીને માં જાનકીને જ્યારે ઈશારો કર્યો ભગવાન રામે કે દેવી આપ જાઓ. માં પાર્વતી પોતે થાળ લઈને અઢિયાની પાસે આવે છે. તમે વિચાર કલ્પના તો કરો કે એક માલધારીનો દીકરો બેઠો હશે અને સાક્ષાત માં જાનકી એની બાજુમાં બેહીને માથે હાથ ફેરવતી હશે. બેટા એકવાર મારે હામું જો બેટા. જેમ નાનું બાળક હઠ કરે એમ મારા માલધારીના દીકરાને માં જાનકી સામે હઠ કરવાનો મોકો મળ્યો હશે. એકવાર હામું જો બેટા, આમ તો થાળી હામું જ જો બેટા. એમ કરીને માં ભગવતીએ પોતે એમ કહેવાય કોળિયો લીધો હાથમાં અને અઢિયાના મોઢામાં આપ્યો અને માં ભગવતીની ટચલી આંગળી જામ જીભે અડી ગઈ. જ્ઞાન થયું, આંખમાં આહુડાની ધારા થઈ. માં હું ઓળખી ન શક્યો. લાકડી પડે એમ ભગવાન રામના ચરણોમાં પડી ગયો. ભગવાન રામે બથાવીને ઊભો કર્યો. માગ બેટા, કે કાંઈ નથી જોતું, હવે શું ઘટે આમાં? કે પણ સતા કહું છું બેટા માગ. તા કે પ્રભુ જો માગવાનું કહેતા હો તો એક કામ કરો. શું? મારો ગુરુ સાચું નથી માનતો, એને હું લઈને આવું ત્યાં સુધી આયલી તમે એક ડગલું આગળ ભરો છો તમારા અઢિયાના સોગંદ. કે બેટા જેઠ જે હાલ છોકરા ગળગળતી દોડ દીધી. ગુરુજી ગુરુજી, હા બેટા સાચું નથી માનતા ને, પણ તમારો તો ઠાકર પણ તમારા ઠાકરના ઠાકરના દર્શન કરવા હાલો મારી હારે. સાહેબી નાનો એવો બાળક બાપ એમ કહેવાય ગુરુનું બાવડું પકડીને દોડ્યો આવે છે, પાછળ ગુરુ દોડ્યા આવે અને સામે લાવી દીધા. ભગવાન શિવ, ઉમા, ગણેશ, કાર્તિકેય, ભગવાન રામ, લક્ષ્મણ, જાનકી હનુમાનજીને જોયા. સાહેબ ગુરુએ ભગવાન રામને ભગવાન શિવને પગે નહોતા લાગ્યા, પેલા અઢિયાના પગમાં પડી ગયા. થાક તારી ભોળપને હું પ્રણામ કરું છું બેટા, તારી જો આ ભોળપ ન હોત તો મને ભગવાનના દર્શન ન થાત. કહેવાનો અર્થ કે જ્યાં ભોળપ હશે, બહુ બુદ્ધિ હોય એ ગાળિયા નાખે, કે બહુ બુદ્ધિ હોય ને એ બુદ્ધિથી તો બીજાને છેતરી એકાય. જીતવા માટે હાર્ટ દિલ જોવે.